કુમાડિયાને ચક્રમર્દ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચક્ર એટલે ગોળ, મર્દ એટલે મટાડનાર.
કુમાડિયાનું પાન છે, તો એમાં જો એક બે ત્રણ એ રીતમાં જ એનું પાન છે. કોઈ બી પાન, એ જ પાનવાળો કુમાડિયો આપણને ઔષધિમાં કામ લાગતો હોય છે.
પાન હોય.
હેલો મિત્રો, કેમ છો? આજે આવી ગયા છે આપણે એક નવી ઔષધિ સાથે. કે તમે અમારા વિડીયોમાં જોવો જ છો કે અમારા વિડીયોનું સૌથી આકર્ષણનું કેન્દ્ર હોય તો એ અમારું બેકગ્રાઉન્ડ છે. અમારા બેકગ્રાઉન્ડ ખૂબ લીલોતરી ભર્યું ને બિલકુલ નેચરલ વાતાવરણમાં અમે વીડિયો બનાવીએ છીએ. તો તમે જોઈ શકો છો કે અમારા બેકગ્રાઉન્ડમાં કુમારિયાના બહુ જ બધા ઝાડ છે. તો એક આજે આપણે વીડિયો ઉતારવાનો છે કુમારિયા વિશે. તો ચાલો આપણે કુમારિયાની નજીક જઈ એને પરખ કેવી રીતે કરવી, એને ઔષધિમાં કયો કુમારિયો કામ લાગે છે, કારણ કે કુમારિયાની ઘણી બધી પ્રજાતિ હોય છે અને કુમારિયાને અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. જેમ કે પાવડ, કુમારિયો, કુવાડિયો, ચક્રમર્દ, અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામથી એને ઓળખવામાં આવે છે. તો ચાલો આપણે કુમારિયાની વિશે સંપૂર્ણ માહિતી આપણે કુમારિયાની પરખ કરીશું. તમે જુઓ છો કે આ કુમારિયાના પાન છે, તો એમાં એક બે ત્રણ ચાર, આ ચાર લેયરમાં પાન છે અને શીંગો જુઓ તો આ નાની નાની શીંગો છે. તો મિત્રો આ આ કુમારીઓ ઔષધિમાં આપણને કામ લાગતો નથી. બે ત્રણ લેયરમાં જે પાન હોય ને શીંગો એની ચોરી જેવી લાંબી શીંગો હોય છે, એ જ કુમારીઓ આપણને ઔષધિમાં કામ લાગે છે. તો ચાલો તમને એ કુમારિયા પાસે પણ લઈને લઈ જઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ કુમારિયાનું પાન છે, તો એમાં જો એક બે ત્રણ એ રીતમાં જ એનું પાન છે. કોઈ બી પાન જુઓ તમે, એક બે ત્રણ, આગળ પણ જો એક બે ત્રણ, જે આ ત્રણ લેયરની અંદર પાન હોય એ જ પાનવાળો કુમારીઓ આપણને ઔષધિમાં કામ લાગતો હોય છે. એના ફૂલ જોઈ શકો છો તો એના ફૂલ પીળા કલરના હોય છે અને એની શીંગો છે એ ચોરી ટાઈપની લાંબી શીંગો હોય છે અને એ શીંગોને ફોલીએ તો અંદર મેથીના દાણાની જેમ અંદરથી બીજ નીકળતા હોય છે. તો એમાં આ શીંગને ફોલીએ તો આ રીતના એના બીજ હોય છે, તમે જોઈ શકો છો. જો જો તમે આ બીજ જોઈ શકો છો કે આ સેમ મેથીના દાણાની જેમ જ એના બીજ હોય છે. તો મિત્રો આ કુમારિયાનો આપણે ઉપયોગ કેવી રીતે કરશું તે બતાવીશું કે કોઈ બી આપણને મધમાખી કે કોઈ જીવજંતુ આપણને કરડ્યું હોય તો જેનાથી આપણને સોજો આવી જાય કે ત્યાં બળતરા થાય એવી જગ્યાએ જો આ કુમારિયાના પાનને આપણે તોડી ને એને હાથથી આપણે મસળી લઈએ, કાં તો એને કસામાં વાટીને પેસ્ટ બનાવી એનો રસ કે એની આ પેસ્ટને એ જગ્યાએ આપણે લગાવી દઈએ. આમ બરાબર એને હાથથી મસળી લેવાનું છે. હાલ વરસાદ પડી ગયો છે એટલે ભીનું છે એટલે બરાબર મસળાતું નથી, પણ આ રીતના એને બરાબર હાથથી કે કોઈક સાધન વડે આપણે એને પેસ્ટ બનાવી લેવાની, કાં તો એનો રસ કાઢવાનો અને જ્યાં આપણને કરડ્યું હોય એ જગ્યાએ આપણે આમ કંઈ દબાઈ દઈએ તો એ બળતરા અને સોજો તરત એને ઉતરી જતો હોય છે.
મિત્રો, ગ્રામ્ય વિસ્તારની અંદર કુમાડિયાના પાનની ભાજી અને મુઠિયા પણ બનાવવામાં આવી આવે છે.
તો મિત્રો, તમને આગળ જણાવ્યું એમ કે કુમાડિયાને ચક્રમર્દ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચક્ર એટલે ગોળ, મર્દ એટલે મટાડનાર. આપણા શરીરની અંદર જ્યાં આપણને ગોળ આકારમાં દાજ ખાજ ખરજવું થયું હોય એમાં આ કુમાડિયાની સિંગ એ સૂકી થયા પછી એના બિયા લઈ લેવા, એ બીને બેથી ત્રણ ટુકડા કરી અને તલના તેલમાં એને દસથી પંદર મિનિટ ઉકાળવું અને એ તેલને આપણે જે દાજ ખાજ ખરજવા પર લગાવીએ તો એ આપણને મટી જતું હોય છે. તો મિત્રો, તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.